હેલો મિત્રો, નમસ્તે. હવામાન વિભાગ છેલ્લા 4-5 દિવસથી સતત એકધારો વરસાદની આગાહી કરી રહ્યા છે અને વરસાદ પણ સતત એકધારો વરસી રહ્યો છે. આપણે નજર કરીએ આ સમયના નક્ષત્રની તો તારીખ 6/7/2024 અને શનિવારે પુનર્વસુ, મતલબ વખ નક્ષત્ર આપણે દેશી ભાષામાં કહીએ તે બેઠો અને તેના પછી પખ નક્ષત્ર મતલબ પુષ્ય નક્ષત્ર બેસે. આ બંને નક્ષત્રો વાદીલા હોય છે અને પહેલું નક્ષત્ર પુનર્વસુ યાની કે વખ નક્ષત્ર જેટલું વરસે તેના કરતાં પખ પુષ્ય નક્ષત્ર વધારે વરસે. આવી માન્યતા પ્રમાણે આ નક્ષત્ર પુનર્વસુ અત્યારે સતત વરસી રહ્યું છે અને વખ યાની કે પુનર્વસુ નક્ષત્રનું પાણી મોલાત માટે કડવું હોય અને તેને માફક નથી આવતું, પરંતુ પખ યાની કે પુષ્ય નક્ષત્રનું પાણી મીઠું હોય છે, તે મોલાતને વધુ માફક આવે છે. એટલે આ સિઝનનો બીજો રાઉન્ડ તારીખ 8/7/2024થી શરૂ થયો અને તે આગામી તારીખ 13, 14, 15 સુધી હજી પણ યથાવત રહેવાની સંભાવના છે, આવી હવામાન વિભાગની આગાહી છે. અત્યારે અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમની ઊભી થયેલી છે, જેને લીધે વરસાદ સતત વરસી રહ્યો છે. એટલે કમસે કમ આવનારા 2-3 દિવસ માટે હજી વરસાદી માહોલ રહેવાની સંભાવના છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, હવામાન વિભાગની ખાનગી એપ દ્વારા આ સિસ્ટમને બતાવવામાં આવે છે કે વરસાદ ક્યાં ક્યાં કયા સમયે કેટલો પડવાનો છે તે. વેરાવળ, જુનાગઢ, અમદાવાદ, સુરત બધી જ જગ્યાએ સારો વરસાદ થવાની સંભાવના છે આવનારા 2-3 દિવસ માટે. સમય સમય પ્રમાણે હવામાન વિભાગ હવામાનનું શેડ્યુલ જાહેર કરતું હોય છે.
મોસમ એકદમ ઘનઘોર થઈ ગયેલું છે ને આવો માહોલ થોડા સમય માટે સતત રહેવાનો છે. ને હવામાન વિભાગની આગાહી એકદમ સચોટ સાબિત થાય છે.